Good morning students. નામાના મૂળતત્વ ભાગ બેમાં જોગવાઈઓ અને અનામત પ્રકરણ આપણે જોઈ રહ્યા હતા, જેમાં આપણે અનામતના પ્રકારો વિશે સમજૂતી મેળવી રહ્યા હતા. આમ જોવા જઈએ તો અનામતના બે પ્રકાર પડે છે. નંબર એક મહેસૂલી અનામત, નંબર બે મૂડી અનામત. મહેસૂલી અનામત એટલે એવી અનામત કે જે મહેસૂલી નફામાંથી ઊભું કરવામાં આવ્યું હોય, અને મહેસૂલી નફો એટલે એવો નફો કે જે નફો માલના ખરીદ વેચાણ અને ધંધાની અન્ય નિયમિત પ્રવૃત્તિઓમાંથી ઉદ્ભવેલો હોય. મહેસૂલી અનામત ધંધાની આર્થિક સદ્ધરતા વધારવા ખૂબ જ ઉપયોગી છે. તેમજ આ અનામતનો ઉપયોગ આકસ્મિક ખર્ચાઓ કે નુકસાનને પહોંચી વળવા માટે પણ કરવામાં આવે છે. મહેસૂલી અનામતના ત્રણ ભાગ પડે, જેમાં સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત અને ગુપ્ત અનામત. આજના દિવસે આપણે જોશું વિશિષ્ટ અનામત. હવે જ્યારે કોઈ ચોક્કસ હેતુ માટે મહેસૂલી અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવે તેને વિશિષ્ટ અનામત કે ખાસ અનામત કહે છે. મતલબ કે કોઈ એક વિશિષ્ટ, કોઈ એક ચોક્કસ, કોઈ એક ફાઇનલ કરેલું કોઈ એક હેતુ છે, ધ્યેય છે અને એના માટે જે અનામત ઊભું કરવામાં આવે નફા નુકસાન ફાળવણી ખાતામાંથી, તો તેને વિશિષ્ટ કે પછી ખાસ અનામત તરીકે ઓળખવામાં આવે છે. આ અનામત ઊભું કરવાનો હેતુ શેરહોલ્ડરોને ડિવિડન્ડ વહેંચવા માટે કરવાનો કે ડિબેન્ચરને પાકતી તારીખે પરત કરવા માટે જરૂરી રકમ એકત્ર કરવાનો કે પછી રોકાણોની કિંમતમાં સંભવિત ઘટાડાનું નુકસાન ભરપાઈ કરવા માટે કે કોઈ કામદારને અકસ્માત વખતે વળતર આપવા માટેનો હોય છે. એટલે કોઈ એક સ્પેસિફિક હેતુ માટે જ આ ક્રિએટ કરવામાં આવે, જેમ કે શેરહોલ્ડરોને ડિવિડન્ડની ચૂકવણી કરવી, કાં તો કે ડિબેન્ચર જે છે એ આપણી ઉછીની મૂડી છે. આપણે લેણદારો પાસેથી, મતલબ કે જાહેર જનતા પાસેથી ડિબેન્ચર તરીકે મૂડી મેળવી હોય, જે ઉછીની મૂડી તરીકે કહેવાય, એટલે કે અમુક સમય મર્યાદા બાદ આપણે તે નાણાં જેની પાસેથી લીધા છે તેમને પરત કરવાના થાય. તો જ્યારે આપણે પરત કરીએ છીએ ત્યારે આપણે જે વ્યાજ સાથે પરત કરીએ છીએ તો તે ખર્ચો ઓચિંતો આવતો બચવા માટે પણ વિશિષ્ટ અનામત, એટલે કે જે ખાસ કરીને ડિબેન્ચર પરત અનામત કે પછી ડિબેન્ચર પરત ભંડોળ કે ડિબેન્ચર પરત નિધિ ઊભું કરવામાં આવતું હોય છે. સાથે સાથે રોકાણો જે છે એ બજાર કિંમત ઘટી ગઈ હોય અને ઘટવાની શક્યતા હોય ત્યારે નફા નુકસાન ફાળવણી ખાતેથી કેટલીક રકમ રોકાણ વધઘટ અનામત ખાતે લઈ જવામાં આવે, એટલે કે રોકાણ માટેનું અનામત ઊભું કરવામાં આવે. કારીગર અકસ્માત જે છે કે ડ્યુરિંગ the આપણા ધંધામાં કામ કરતા હોય, ધંધાના સ્થળે કામના સમય દરમિયાન કોઈ અકસ્માત થાય છે અને એના કારણે ઈજા થાય છે, તો તેવા સંજોગોમાં વળતર આપવાના હેતુથી કારીગર માટેનું પણ અનામત, એટલે કે કામદાર અકસ્માત વળતર નો અનામત ઊભું કરવામાં આવતું હોય છે. સૌથી અગત્યની બાબત તો એ છે કે જ્યારે અનામત જે હેતુ માટે ઊભું કરવામાં આવેલ હોય તે હેતુ પૂરો થતાં અનામતની બાકી સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે છે. એટલે કે એવરી યર જ્યારે ખાસ કરીને બધી જ જાતની અનામતો, આપણે જે વિશિષ્ટ અનામતો ઊભી કરી છે તે વિશિષ્ટ અનામતો ને હેતુ પૂરા થઈ જાય અને છતાં બી અનામતમાં રોકડ રકમ જે કંઈ પણ બાકી રહે છે તો તે રકમને સામાન્ય અનામત ખાતે ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. અને એટલા જ માટે વિશિષ્ટ અનામત ઊભી કરતી વખતે જે આમનોંધ લખાય તે નફા નુકસાન ફાળવણી ખાતે, ડિવિડન્ડ સમતુલા ભંડોળ ખાતે જમા, તે ડિબેન્ચર પરત નિધિ ખાતે જમા, તે રોકાણ વધઘટ ભંડોળ ખાતે જમા, તે કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે જમા. આ જે છે બેટા એ વિશિષ્ટ અનામતના નામ છે, બરાબર છે? કે આવી કંઈક અનામતો ધંધાકીય એકમ જે છે એ બનાવતું હોય છે, ફોલો કરતું હોય છે. એના ઉદાહરણો જોઈએ કે વિશિષ્ટ અનામતના ઉદાહરણો ક્યાં ક્યાં હોઈ શકે. તો સૌથી પહેલું ડિવિડન્ડ સમતુલા ભંડોળ. હવે શેર બહાર પાડીએ છીએ એટલે માલિકીની મૂડી બને છે અને શેર હોલ્ડરો જો આપણને મળે તો એમને એક જ વસ્તુમાં માત્ર ઇન્ટરેસ્ટ હોય છે અને એ ઇન્ટરેસ્ટ એનો માત્ર ને માત્ર ડિવિડન્ડમાં હોય છે.
તો શેર હોલ્ડરોને ખાસ ડિવિડન્ડમાં ઇન્ટરેસ્ટ હોય છે, તો જેટલું ડિવિડન્ડ આપણે વધારે ચૂકવીએ એટલું જ આપણા શેરની કિંમત વધુ શેર માર્કેટમાં ઉપર જાય અને જેટલી શેર માર્કેટમાં શેરની કિંમત ઉપર જશે એટલી જ કંપની પ્રગતિ કરશે તેવું માનવામાં આવે છે અને એવું સાચું પણ છે. તો એના માટે થઈને સૌથી પહેલાં જ ડિવિડન્ડ સમતુલા ભંડોળ નામનું અનામત ઊભું કરવામાં આવે છે, જેનો એકમાત્ર હેતુ એ હોય છે કે વર્ષમાં શેર હોલ્ડરોને ડિવિડન્ડ વહેંચવા માટે જો નફો પૂરતો ન હોય કે તે વર્ષમાં ખોટ હોય તો પણ આપણે ડિવિડન્ડ વહેંચી શકીએ છીએ. બીજા નંબરનું અનામત કહે છે ડિબેન્ચર પરત અનામત કે પછી ડિબેન્ચર પરત ભંડોળ કે ડિબેન્ચર પરત નિધિ. ત્રણે ત્રણ એક જ છે, જેના વિશે મેં હજુ હમણાં જ થોડીક વાર પહેલાં માહિતી આપી કે ડિબેન્ચર જે છે એ કંપનીનું લાંબા ગાળાનું દેવું છે, આપણે ઉછીની લીધેલી મૂડી છે. મતલબ કે આપણે એને થોડાક સમય પછી નાણાં પરત કરવાના તો છે જ. હવે ડિબેન્ચર જ્યારે આપણે પરત કરીએ છીએ તે નફામાંથી કરવાના આશયથી દર વર્ષે નફા નુકસાન ફાળવણી ખાતેથી કેટલીક રકમ જે છે એ ડિબેન્ચર પરત અનામત ખાતે લઈ જવામાં આવે છે. એટલે કે અને તેમાંથી બાકી જો કોઈ રકમ વધે છે, ડિબેન્ચર પરત કરી દીધા બાદ બી જો રકમ વધે છે, તો તે સામાન્ય અનામત ખાતે ટ્રાન્સફર થઈ જાય છે. ડિબેન્ચર પરત અનામત એટલે ઊભું કરવામાં આવે છે કે ફ્યુચરમાં જ્યારે આપણે ડિબેન્ચરને પરત કરીએ ત્યારે જે પરત કરવા માટે આપણે નાણાં જે આપવા પડે, એટલે કે એક ટાઈપનું તો નુકસાન જ થયું, એ નુકસાન એટ that time એટલે કે એ સમયે આપણે ભોગવવું ન પડે, ધંધાની નાણાકીય પરિસ્થિતિને કોઈ અસર ન પહોંચે, એટલા જ માટે વર્તમાનમાં ભવિષ્યનો વિચાર કરીને અનામત ઊભું કરવામાં આવે અને એનો સ્પેસિફિક હેતુ જ ડિબેન્ચર પરત કરવાનો છે, એટલે જ એને ડિબેન્ચર પરત અનામત તરીકે ઓળખવામાં આવે છે. રોકાણ વધઘટ ભંડોળ એટલે કે રોકાણોની બજાર કિંમત જો ઘટી ગઈ હોય કે પછી ઘટવાની શક્યતા હોય ત્યારે જે નફા નુકસાન ફાળવણી ખાતેથી કેટલીક રકમ રોકાણ વધઘટ અનામત ખાતે લઈ જવાય છે. હવે આવું શા માટે કરવામાં આવે છે?
તો જ્યારે રોકાણોની કિંમત ઘટે, એનો મતલબ એમ થયો કે આપણે જે કિંમતે પરચેસ કર્યા હતા રોકાણો, એનાથી કિંમત એની ઘટી ગઈ છે, એટલે જ્યારે આપણે વેચવા જઈએ ત્યારે આપણને એનાથી ઓછી કિંમત મળે, જેટલામાં ખરીદી કરી હોય તેના કરતાં પણ ઓછી કિંમત મળે, અથવા તો એની બજાર કિંમત જે છે એ ઘટી ગઈ હોય. તો આવા સંજોગોમાં આપણને ખોટ ચાલે. સે એક્ઝામ્પલ તરીકે એકાવન હજારનું મેં રોકાણ કર્યું છે એક સ્કૂટરની અંદર અને એ સ્કૂટરની કિંમત આજના દિવસે એકત્રીસ હજારની થઈ ગઈ છે, તો મતલબ કે વીસ હજાર જે છે એ મારા ઘટી ગયા છે. ખરેખર એ મને ખોટ ગઈ કહેવાય. તો જે વીસ હજાર એટ that time મને જે ઘટ્યા છે એ ધંધાકીય એકમને ન ઘટે તે માટે રોકાણોની ખોટ જે છે એ આ અનામતમાંથી બાદ કરીને રોકાણ વધઘટ અનામતની બાકી જે વધે તે સામાન્ય અનામત ખાતે લઈ જવાય છે. એના પછી છે કારીગર અકસ્માત વળતર અનામત કે પછી વળતર ભંડોળ. બંને એક જ છે કે જ્યારે ધંધાના સમય દરમિયાન, કામના સમયગાળા દરમિયાન પ્રિમાઇસીસ ઉપર, ધંધાના સ્થળે કોઈ અકસ્માતને કારણે કારીગરને કે કામદારને ઈજા થાય છે, તો તેવા સંજોગોમાં વળતર આપવાના હેતુથી આ અનામત ઊભું કરવામાં આવે છે. સિંકિંગ ફંડ. હવે લાંબા ગાળાની કોઈ જવાબદારી ચૂકવવા માટે, લોન છે કે કાયમી મિલકત ખરીદવા માટે કે પછી ડિબેન્ચર પરત કરવા માટે, ચૂકવવા માટે કે પછી વ્યાજની નિયમિત ચૂકવણી કરવા માટે કે કાયમી મિલકતો ખરીદવા માટે નફાનો કેટલોક ભાગ જુદો રાખીને જે અનામત ઊભું કરવામાં આવે તેને સિંકિંગ ફંડ કહે છે. દાખલા તરીકે કાયમી મિલકત ખરીદવી, ડિબેન્ચર પરત કરવા વગેરે વગેરે. તો આજના દિવસે આપણે જોયું વિશિષ્ટ અનામત અને વિશિષ્ટ અનામતના ઉદાહરણો.